રાધે રાધે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે Mari rasoiમાં બની રહી છે શિયાળા સ્પેશિયલ સુખડી, જેમાં ડ્રાયફ્રૂટ્સ અને મસાલાથી ભરપૂર બનાવી છે સુખડી, સાથે મેથીની પૂરી છે થોડી અલગ રીતે. તો ખૂબ ટેસ્ટી એવી સુખડી અને પૂરીનો નાસ્તો જે શિયાળામાં ખૂબ બધાને ભાવતો હોય છે, તેના માટે સુખડી બનાવવા અહીં એક મોટી ચમચી ગુંદર લીધો છે, સૂંઠ ગંઠોડાનો પાવડર, ગોળ, ઘી અને લોટ એક સરખા પ્રમાણમાં લીધા છે. અને સુખડીને વધુ ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે અહીં મેં બદામ, કાજુ અને અખરોટ લીધા છે. તમને ભાવતા કોઈપણ ડ્રાયફ્રૂટ્સ તમે નાખી શકો છો અથવા નહીં નાખો તો પણ સરસ જ બનશે. તો આ બધાને જ હું એકદમ ક્રશ કરી લઈશ, કેમ કે મારે સુખડીમાં સુખડીને એકદમ સોફ્ટ બનાવવી છે. તો મેં બધા ડ્રાયફ્રૂટ્સને આ રીતે ક્રશ કરી લીધા છે. આ સાથે ગુંદર છે એને પણ હું એકદમ પાવડર બનાવી દઈશ એનો પણ, જેથી જે સુખડી છે એ આપણી એકદમ સોફ્ટ બને. તો અહીં ગુંદર પણ મેં ક્રશ કરી લીધો છે અને ઘી છે એને ગરમ કરવા માટે મૂક્યું છે. તો થોડું ઘી મેં બચાવીને રાખેલું છે, જરૂર પડશે તો આગળ આપણે ઉપયોગ કરીશું. તો અહીં એક વાડકી ઘીની સામે એક વાડકી લોટ લીધો છે. એક વાડકી કરતાં થોડું ઓછું ઘી હશે કદાચ. અને હવે આપણે એને ધીમા ગેસે શેકીશું. બદામી કલર થાય અને સરસ સુગંધ આવે ત્યારબાદ આપણે એની અંદર ગુંદર અને બદામ બધું નાખી દઈશું. તો સુખડી બનાવતી વખતે એને ઠારવા માટે આપણે થાળીને તૈયાર કરી લઈશું. તો અહીં ઘીથી સરસ ગ્રીસ કરી લીધી છે થાળીને અને અહીં લોટ પણ આપણો લગભગ શેકાઈ ગયો છે. તો અહીં મને થોડું ઘી ઓછું લાગે છે તો થોડું મેં અંદર એડ કરી દીધું છે અને લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર જે ગુંદર છે એ નાખી દઈશું. તો પહેલાં આપણે ગુંદરને નાખી દઈશું અને ગુંદર સરસ રીતે શેકાઈ જશે ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ્સ નાખીશું. તો ગુંદર સરસ આ રીતે પાવડર બનાવીને નાખીશું એટલે ખૂબ ઝડપથી અંદર શેકાઈ જશે, કેમ કે ઘી ને લોટની સાથે એ ખૂબ ઝડપથી શેકાઈ જશે. તો બધું જ ઘી અંદર નાખી દીધું છે અને ડ્રાયફ્રૂટ્સનો જે પાવડર બનાવ્યો છે એને પણ આપણે અંદર નાખી દઈશું. આ સાથે મેં એક ચમચી ગંઠોડા પાવડર અને એક ચમચી સૂંઠ પાવડર લીધો છે, એને પણ અંદર નાખી દઈશું. થોડું ઘી ઓછું જણાય છે તો એક મોટી ચમચી જેટલું ઘી મેં ફરીથી એડ કર્યું છે. ઓછું વધતું લાગે તો તમારે બીજું અલગથી નાખી દેવાનું થોડું. તો અહીં સરસ રીતે બધું શેકાઈ જાય ત્યારબાદ આપણે એને નીચે ઉતારી લઈશું અને હવે એની અંદર આપણે ગોળ નાખી દઈશું.
તો થોડીવાર હલાયા પછી આપણે ગોળ અંદર એડ કરીશું. એકદમ ગરમ ગરમ લોટની અંદર ગોળ નહીં એડ કરીએ. તો અહીં ગોળને સરસ રીતે અંદર મિક્સ કરવાનો છે. અને અહીં મારો ગોળ છે એ દેશી છે એટલે એનાથી સુખડીનો કલર સરસ આવશે અને વધારે ગળ્યો છે એટલે મેં પોણો કપ જેટલો નાખ્યો છે, છતાં પણ મારી સુખડી એકદમ ગળી બની છે. તો તમે તમારા ટેસ્ટ, તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો નાખી શકો છો ગોળ. અને બધું સરસ રીતે મિક્સ કરી અને તમે જોઈ રહ્યા છો કે સરસ રીતે એ આપણી સુખડી ઠરી શકશે, મતલબ સરસ એનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે એને પાથરી દઈશું અને તાવેથા વડે આ રીતે ઉપરથી એક સરખું લેવલ કરી લઈશું. તો આ સુખડી ટેસ્ટમાં તો ખૂબ સરસ છે અને શિયાળામાં આ રીતે તમે બીજા કોઈ વસાણા ખાઓ કે ના ખાઓ, પણ જો આવી સુખડી ખાઓ તો પણ તમને સરસ શરીરમાં ગરમાવો અને તાકાત મળી રહે છે, કેમ કે ડ્રાયફ્રૂટ છે, ગુંદર છે, ઘી છે, બધું જ આપણે અંદર નાખેલું છે. અને અહીં ઉપરથી થોડા મેં આ રીતે મગજતરીના બી છે એને શેકી અને નાખેલા છે. તો જ્યારે સુખડીને આપણે ઠારીએ એ વખતે જ નાખી દેવાના, પણ એને શેકેલા નહોતા એટલે મેં થોડી વાર રહીને અંદર ઉપરથી એને આ રીતે ભભરાયા છે. થોડું દબાઈને આપણે એને અંદર પ્રેસ કરી અને એને સેટ કરીશું ને તો એ નીકળી જશે. અને થોડી વાર રહીને થોડું ઠંડુ થાય, મતલબ સુખડીનું જે આપણી થાળી છે થોડી ઠંડી થાય ત્યારબાદ આપણે આ રીતે એને કટ આપી દઈશું અને આપણી સુખડી બનીને રેડી છે. તો તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણો પીસ અંદરથી નીકળે છે. અને પહેલો પીસ જ્યારે નીકળે ત્યારે આપણને થોડું ડર લાગે કે કંઈક તૂટી ના જાય, પણ ખૂબ સરસ રીતે આખો પીસ ફાઇન રીતે નીકળી રહ્યો છે. મતલબ સુખડી આપણી સરસ સેટ થઈ ગઈ છે અને તોડીએ છીએ તો એકદમ સોફ્ટ, મતલબ એકદમ સ્મૂથ રીતે તૂટી રહી છે, મતલબ કે એકદમ સોફ્ટ બની છે આપણી સુખડી. તો આ રીતે બધા જ પીસ છે એને મેં આ રીતે લઈ લીધા છે ડબ્બામાં. તો આ રીતનો નાસ્તો શિયાળામાં તમે બીજા કોઈ વસાણા નાસ્તા બીજા કોઈ વસાણા ના ખાઓ, પણ હવે એક સુખડીનો કટકો સવારે ખાઈ લો તો પણ તમને સરસ તાકાત મળશે. અને હવે આપણે જે પૂરી બનાવવાની છે એના માટે મેં એક મોટી ચમચી ઘી લીધું છે, એની અંદર હિંગ, હળદર, અજમો, તલ નાખ્યા છે, કસૂરી મેથી નાખી છે એક ચમચી અને આ રીતે એક વાડકી જેટલી અહીં મેથી છે લીલી, એને ધોઈ સરસ અને કોરી કરીને સમારીને પછી નાખી છે. એક ચમચી તીખું લાલ મરચું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું અંદર નાખ્યું છે મેં. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને અહીં જે ઘીવાળો વાટકો હતો એને આ રીતે એમાં જ લોટ લઈ લીધો છે. તો મેં અહીં દોઢથી પોણા બે વાટ પોણા બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે રોટલીનો. એની અંદર આ રીતે આપણે મેથીને અંદર નાખી દઈશું. તો આ રીતે થોડી સાંતળીને મેથી નાખીએ તો આપણે જે પૂરી છે તળ તળીએ એ વખતે મેથી એમાં છૂટી નહીં પડી જાય તેલમાં.
બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મુઠ્ઠી વળે એટલું અથવા તેનાથી થોડું ઓછું તેલ હશે તો પણ ચાલશે. આપણે મોવણમાં થોડું ઘી નાખેલું છે અને પાણી વડે આપણે લોટ બાંધી દઈશું. તો અહીં થોડો કઠણ લોટ બાંધીશું આપણે. તો આ રીતે નાસ્તા માટે પણ આ રીતે મેથીનો ઉપયોગ કરીને બનાવેલી પૂરી હશે તે સ્વાદમાં તો સરસ લાગે છે. બાળકો જનરલી મેથી નથી ખાતા, તો આ રીતે આપણે એમને ખવડાવી શકીએ છીએ. તો લોટ સરસ બંધાઈ ગયો છે અને દસ મિનિટ માટે મેં રહેવા દીધેલો અને હવે આપણે એ લોટમાંથી પૂરી બનાવીશું. તેલ વડે થોડું એને કેળવી લીધો છે મેં અને હવે આપણે મોટી મોટી પૂરી વણીશું. તો અહીં મેં થોડું એને અલગ રીતે બનાવેલી છે, મતલબ એનો શેપ છે મેં હાર્ટ શેપમાં એને કટ કરેલી છે અને ઉપરથી આ રીતે તલ લગાવી અને એને વણી અને પછી એને જે કાંટા ચમચી હોય છે એનાથી આ રીતે આપણે અંદર હોલ કરી દઈશું, જેથી પૂરી આપણી ફૂલે નહીં. અને જે કુકી કટર આવે છે એ હાર્ટ શેપનું કુકી કટર છે, એનાથી મેં એને કટ કરી છે. તમને ગમતા કોઈ પણ શેપમાં તમારે બનાવી શકો છો. સાદી નોર્મલ પૂરી બનાવવી હોય નાની નાની તો એ પણ તમે બનાવી શકો છો. પણ જ્યારે બાળકોને ખવડાવવાનું હોય ત્યારે એ લોકોને સ્વાદ સુગંધમાં બહુ ખબર નથી પડતી, પણ એ લોકો સૌથી પહેલાં દેખાવ જોતા હોય છે. તો જોવામાં જેટલી સુંદર અને એટ્રેક્ટિવ હશે એટલું ઝડપથી એ લોકોને ખાવા માટે મન લલચાતું હોય છે. એટલે જ આપણે અલગ રીતે બનાવેલી છે પૂરીને. તો તમે ઉપરથી તલ તમારે ના લગાવે તો પણ ચાલશે. તો થોડા ઘણા તલ છે એ તેલમાં છૂટા પડી જ જશે, પણ વાંધો નહીં. અને આ રીતે મીડિયમ ગેસે, સ્લો ટુ મીડિયમ ગેસે મેં પૂરીને તળી લીધી છે. તો જો અહીં પૂરી તમારી થોડી થીક હશે, જાડી હશે તો તમારે થોડી વાર લાગશે અને પાતળી હશે તો ખૂબ ઝડપથી તળાઈ જશે. તો ક્રિસ્પી અને ગોલ્ડન કલર એનો આવી જાય ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો તલ થોડા ઘણા, મતલબ ઘણા બધા તલ નીકળી ગયેલા છે. પણ જો અહીં તમે મેથીને સાંતળીને નાખી ના હોત તો મેથી પણ આ રીતે નીકળી જાત. તો અહીં તલ થોડા ઘણા તો નીકળી ગયા છે, પણ ખાસા બધા અંદર તલ રહેલા જ છે. તો તલ તમારે આ રીતે ના વાપરવાના, અંદર નાખી દેવા હોય તો પણ એ રીતે પણ તમે કરી શકો છો. તો બધી જ પૂરી પણ તળાઈ ગઈ છે. એ ઠંડી થાય ત્યારબાદ આ રીતે ડબ્બામાં મેં કાઢી લીધી છે અને સુખડી અને પૂરીનો નાસ્તો મારો બનીને રેડી છે. તો આ પૂરી ખૂબ દેખાવમાં સુંદર છે, એટલી જ ટેસ્ટમાં પણ સરસ છે. તો બાળકોને જરૂરથી બનાવીને ખવડાવજો. તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.